તો આપણે જો ભાડલાના બસ સ્ટેન્ડ સુધી આયા.
હું આ રમકડા ને બધું આપણે વેચ્યું, એ પર્સ ને એવું બધું.
જો ફૂલે ફૂલ ટ્રાફિક હતું અત્યારે. વરસાદ કઈ રે એમ નથી, એટલે હવે જો આપણે ભાગ્યા આવી. હા હા મિત્રો, આને કહેવાય મેળો કર્યો હો તમે જો. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે જો આપણે એને ભાડલાના મેળામાં જ આવી. કાલે વિડીયો આગળ એક મૂક્યો હતો શરૂઆત મેળાની, પણ કાલ તો હતી તૈયારી ચાલુ હતી ને આજ મેળો ચાલુ થઈ ગયો છે. એટલે અમે ને અમારા ભાઈબંધને હંધાઈ જાવી. હજે તો રસ્તામાં આવી, આગળ ગાડીની પાસે રાખી દીધું અને હવે આગળ આપણે હાલો મેળામાં જાવી છીએ. તો આખો વિડીયો આજ મેળાનો બનાવવાનો છે, તો છેલ્લે સુધી જોજો વિડીયો. હવે આપણે જો મેળામાં મિત્રો પોગવા આવી ગયા. હવે તમે જોવો ટ્રાફિક જોવો, અત્યારે વરસાદ છે તોય તમે જોઈ શકો છો ટ્રાફિક ફૂલ થતું જાય છે મેળામાં. આમાં પોગતા હોય જ મિત્રો જોવો, પેલા કેળા વેચાય હોના 2 કિલો, હોના 2 કિલો એમ કે છે ભાઈ. અને જો ટ્રાફિકમાં હવે જાતા જ આવી, સાઈડમાંથી ને આપણે જો નીકળતા જ આવી. એટલે ટ્રાફિકમાં આમનામ જ વિડીયોમાં થાય મિત્રો, ફોન ઊંચા નીચો ઊંચા નીચો, ટ્રાફિકમાં ફોનનું બહુ ધ્યાન રાખવું પડે ને આપણે પાછું, એવું છે. એટલે જો હવે મેળાની મોજ હાલો કરતા જ આવી છે આગળ આપણે. આમાં મિત્રો જોવો તો તમે ગારો જોવો હેઠે, તોય ટ્રાફિક જોવો ગારામાં ફૂલ ટ્રાફિક થતું જાય છે. તમે જોવો આમાં પગ મૂકવા કે જોવો તો ખરા ફૂલે ફૂલ. ઓહો મિત્રો, આમાં આપણે આવી ગયા. આ મેળાની મોજ છે, બાકી આવી મોજ તો જોવો તમે, વરસાદ ચાલુ જ છે ને, આખો મેળાની દેવાઈ ગઈ વરસાદમાં. હાલો હવે જો અંધાઈ આવી. આ જોવો આ મેળાની તો હાવ દઈ નાખી વરસાદે. હાલો જો આપણે ભાઈ મળી ગયા મેળામાં, મજામાં ને? આ જો ફૂલ ગારો થઈ ગયો, ગારો થઈ ગયો એ ફૂલ. જોવો તમે આમ ફૂલા ફૂલ ગારો છે મેળામાં અત્યારે, જોવો તમે. હાલો આવજો આવજો. તો આપણે જો અંદરથી મિત્રો આમ જાતાના ફૂલ ગારો હતો એટલે પાછા આવી ગયા આવી. અને હવે જો આ બાજુ ભાડલાના પુલ ઉપર જાવી છે, આમાં તમે જોઈ શકો છો વરસાદ પાછો થોડો થોડો ચાલુ થઈ ગયો છે અને અટાણે મેળામાં ફૂલ મોજ છે, તમે જોવો આપણે.
અવનવી આઈટમ એટલે એક જ નામ મસ્ત આઈસ્ક્રીમ, મસ્ત આઈસ્ક્રીમ, મસ્ત આઈસ્ક્રીમ.
તો આપણે જો ભાડલાના બસ સ્ટેન્ડ સુધી આવ્યા અને પછી ઘડીક ઊભા રહ્યા વરસાદના, હવે પાછા હાલતા થાવી, વરસાદ રહ્યો છે તો જો અત્યારે નક વરસાદ આવતો ને હવે જો પાછા ચક્કર મારી લેવી મેળામાં. આપણે હજી અંદર જવાનું તો બાકી છે, ઓલી બાજુ ગારો હતો એ બાજુ એક ચક્કર હજી કીધું મારતા આવી એવું છે. તો જો હજી પાછા જ આવી છે મેળામાં. હવે આપણે ઓલી બાજુ નતા ગયા ને એ બાજુ પાછું જવું છે આ વખતે. આપણે જો જાતા ક્યાં આપણા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા, જો કે આમ થોડાક જાણીતા હતા ને આમ આપણે ઘોડે જઈને વિડીયોની શરૂઆત કરી છે, તો એના વિડીયો તમે જોજો. બાકી તો આપણે વિડીયો બનાવતા જ હોય. તો જો કાંઈ ઘટવું ન જોઈએ એવું છે અને ફૂલ ટ્રાફિક થતી જાય છે, તમે જોવો અત્યારે. બાકી આપણે અત્યારે જો વરસાદ ચાલુ છે અને જે આગળ તમને અંતુ મેળામાં બતાવતા જ આવી, બતાવવાનું જ છે અને વરસાદ એક મોકે ચાલુ થઈ ગયો છે. જોજો મિત્રો, આ વસ્તુ કેવી છે તમારે જો આવી કાંક વસ્તુ છે. અંતુ મેળામાં તો હોય જ અલગ અલગ વસ્તુ. બાકી અત્યારે ટ્રાફિક હવે વધતું જાય છે, વરસાદ ચાલુ છે. મિત્રો, આપણે કહેતા ને એ બાજુ આવી ગયા આવી ને અહીંયા ભાઈબંધની દુકાન હતી ને આ બાજુ જોવો ફૂલ ગારો છે, તમને દેખાડું. જો આપણે ગયા વખતે મેળામાં આવ્યા હતા, જો અત્યારે અહીંયા કણે છે આપણે ભાઈબંધની દુકાન. પેલા ભાઈ રામ રામ, જો ભાઈ કરી લેવી. અને અહીંયા કણે ભાઈ હું વેસે છે એ જરાક હમણાં કહી દઈએ. ભાઈ બોલો તો જરાક.
આપણે બધું વેચ્યું, પર રમકડા, લોખંડના રમકડા, જે તમારે જોઈએ એ મળી જાય છે.
ભાઈ નહીં, જો અહીંયા કણે ભાઈ નહીં હંતુ વેસે આ ભાઈ જરાક કહે, બોલો તો ભાઈ કાક.
હું આ રમકડા ને બધું આપણે વેચ્યું, એ પર્સ ને એવું બધું આપણા ભાઈબંધો છે આયા.
તો આપણે જો ભાઈબંધની દુકાને તમારે જે લેવું હોય મિત્રો તમને મળી જાય. ટોટલ રમકડાની બધી વસ્તુ છે. તમે જો આ બાજુ લેડીઝ ના પર્સ ને એવું બધી વસ્તુ છે. તમારે જે લેવું હોય તમે આ મેળામાં આવો તો એકવાર વિઝિટ કરજો. તમે જોયા એ ભાઈની દુકાન છે. આપણે આ અહીંયા ટૂંકમાં કેવી તો સ્ટોલ છે, દુકાન કે જે તમે કયો એ રમકડાય મળી જાય નનકા છોકરાના અને પર્સ ને એવું જ મળી જાય લેડીઝ માટે. અને હવે આપણે અંદર આગળ પાછા મેળામાં જ આવી રખડવા. તો વરસાદ ચાલુ થઈ ગયો મિત્રો, ચાલુ વરસાદે જોવો તમે સકડીને આ બાજુ નનકા છોકરાના ઓલા ઠેકડા મારવાનું ને આ બાજુ સકડીને એવું. જો ચાલુ વરસાદે હમણાં મિત્રો સકડી ચાલુ થાય અને આ બાજુ છોકરા ઠેકડા મારે છે એવું છે અત્યારે તો. હા હા હા, ફૂલ હો ગારો ગારો. તો મિત્રો ગારામાંથી માંડ બહાર નીકળ્યા. તમે જોવો આ બાજુ હતા આપણે, જો આ બાજુ ફૂલ ગારો રહ્યો ને આમાંથી જ આપણે આયા હી રખડીને. અત્યારે જોવો આમાં હાવ માંદણું થઈ ગયું છે. ચાલુ વરસાદમાં આપણે રખડતા હતા એવું હતું. બાકી તો જોવો અત્યારે ફૂલ ટ્રાફિક, તમે જોવો આ બાજુ ફૂલ ટ્રાફિક છે ભાડલાના પુલ ઉપર તમે. અને આ બાજુ જોવો તમે ફરતે બાજુ ફૂલ ટ્રાફિક. અરે હાવ હરખું ઉતરે છે. જો ફૂલે ફૂલ ટ્રાફિક હતું અત્યારે અને ગારો એવો જામ્યો અને વરસાદ ચાલુ છે અત્યારે. આપણે તો કયું ના મેળામાં રખડતા હતા એટલે ઘણું ખરું તો રખડાય જ ગયું છે મેળામાં. અને ટ્રાફિક એવું જાતું જાય છે અત્યારે અને વરસાદ મોકે આવતો જાય છે એવું છે અત્યારે. તો હવે જો મિત્રો હે ને વરસાદ પાછો ચાલુ થઈ ગયો હરખાયા. જોવો તમે વરસાદ જોરદાર આવે છે અને અત્યારે તમે જોવો ટ્રાફિકમાં વધારો જ થતો જાય છે. અમે જેમ વરસાદ આવે ને એમ હજી ઊભા આવી. બાકી તો હવે આપણે પલળવા જ મળ્યા આવી. બાકી આપણે હવે ફોનનો તો નથી વાંધો, પણ આ માઇકનો ને એનો વાંધો હે, પલ્લી જાહે તો એટલે પછી હંધું હે ને બંધ કરવું જોઈએ. બાકી હવે ફોનનો તો કાંઈ વાંધો નથી પલ્લે તો, એટલે એવું છે. એટલે હવે થોડીક વાર વિડીયો બંધ કરી દેવી, વરસાદ આવે છે. વરસાદ મિત્રો કઈ રહ્યો નહીં અને તમે જોવો અત્યારે મેળાનું હવે હાવ વિખાતો જાય, વરસાદ રહ્યો નથી જરાય. આમ જોવો તમે, આપણે અત્યારે તો હે ને કેમેરા આડું પાણી આવી જાય તો બાકી જોવો વરસાદ કઈ રહ્યો નથી એવો. હા હા મિત્રો, આને કહેવાય મેળો કર્યો હો. તમે જોવો ફૂલે ફૂલ હો, આને કહેવાય મેળો કર્યો. અત્યારે વરસાદ ચાલુ છે, તમે જોવો ચાલુ વરસાદમાં તો વરસાદ કઈ રે એમ નથી. એટલે હવે જો આપણે ભાગ્યા આવી વ્યાજ આવી, હવે કીધું ઘર બાજુ હે ને હાલતા થઈ ગયા. આવી કઈ વરસાદ રહેતો નથી અને હવે મેળો વિખાવા મળ્યો હે. કેમ કે અમે લગભગ એક કલાકથી ઊભા હતા, વરસાદ કઈ રહ્યો નહીં, એટલે હવે અમે ભાગ્યા આવી. તો આપણે નીકળી ગયા મેળો કરી ઘર બાજુ અને અટાણે જો પાણી કેમેરા આડું આવી ગયું છે અને સ્પીકરમાં પાણી કરી ગયું. અવાજ આવતો હોય તો સારું, ને અવાજ નહીં આવતો હોય એવું છે. તો પૂકી આવી ઘરે. તો આપણે જો મેળો કરીને આવી ગયા ઘરે અને લુગડાઈ બદલાવી વાળા છે અને માન ટાઈટ ચડી ગઈ, છતાંય નાસ્તો બાસ્તો કરી લીધો. અને જો મહેમાન આવ્યા રાહુલભાઈની રાજકોટથી મેળો કરવા અને વરસાદ આવી ગયો એટલે હજી કઈ મેળામાં મજા આવી નથી. હવે કાલ જોવી જે થાય ઈ. બાકી તો આજનો વિડીયો મેળાનો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ પાછો મેળાનો વિડીયો બીજો બનાવશું. બાકી મળવી એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.